ભચાઉની પાવન ધરા પર યોજાશે પૂજ્ય જીગ્નેશ દાદાના વ્યાસાસને ભાગવત કથા. ભચાઉના પૌરાણિક અને ઐતિહાસિક કરગરિયા મહાદેવ મંદિર મધ્યે જેતપુરના જીથુડિયા હનુમાન મંદિરના મહંત રામદયાલદાસજી બાપુ અને ચેલૈયા ધામના બિલખાના રામ સ્વરૂપદાસજી બાપુના આશીર્વાદ અને આયોજનથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ભચાઉના લોકોની સુખાકારી અને ધરતીકંપમાં અવસાન પામેલા સ્વજનોના મોક્ષાર્થે કથાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. કથાના મુખ્ય યજમાન પદે રાપર મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા પરિવાર રહેશે. જાણીતા કથાકાર પૂજ્ય જિગ્નેશ દાદાના વ્યાસાસને યોજાનાર ભાગવત કથા ગુજરાતભરમાં અનોખું ઉદાહરણ પૂરું પાડનાર બની રહેશે, કારણ કે આ કથામાં કથાની સાથે 7 દિવસ દરરોજ શહેરની વિવિધ જગ્યાઓ પર 1000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. તે ઉપરાંત કથા સ્થળને પ્લાસ્ટિક મુક્ત જાહેર કરવામાં આવશે, જેમાં કથા સ્થળ ઉપર કોઈપણ જાતનું પ્લાસ્ટિક વાપરવાની મનાઈ હશે. તેમજ 22મી જાન્યુઆરીના અયોધ્યામાં યોજાનાર ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે કથા દરમિયાન પણ ઉત્સવ ઉજવવામાં આવશે. તેમજ પરિવાર અને યુવાનો માટે વિવિધ ક્ષેત્રના મોટિવેશન સ્પીકર દ્વારા માર્ગદર્શન રહેશે. શ્રીમદ ભાગવત સપ્તાહ પહેલા 30 ડિસેમ્બરથી કથા સુધી કરકરિયા ગામ મધ્યે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. 35 વર્ષ પૂર્વે ભચાઉની ભાગોળે આર્મીના જવાનો એક અકસ્માત થયેલો, જે અકસ્માતમાં 9 જેટલા આર્મી જવાનોના અવસાન થયા હતા. તેમને યાદ કરતા કથામાં જવાનોની પોથી પણ મૂકવામાં આવશે. ભાગવત સપ્તાહ સ્થળ પર પહોંચવા માટે શહેરના વિવિધ વિસ્તારોમાંથી બસની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે, જે માટે ભચાઉના દરેક સમાજના યુવાનો અને સેવાભાવી મહિલાઓ પોતાના મંડળો બનાવી સેવા માટે ખડે પગે રહેશે. વધુમાં સમગ્ર માહિતી આપતા કથા સમિતિના પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાએ વિગતો આપતા હર્ષ અનુભવ્યું હતું. કથા સમિતિના પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, ઉમિયા શંકરભાઈ જોશી, અશ્વિનભાઈ ઠક્કર, વિકાસ રાજગોર, જયંતિભાઈ દરજી, જયંતિભાઈ સુથાર, વીરજીભાઈ દાફડા, મહેશભાઈ સોલંકી, લાખાભાઈ કારિયા, જીતેન્દ્રભાઈ જોશી, ચંદ્રેશભાઈ સુથાર, નાનજીભાઈ લુહાર, અલ્પેશભાઈ પ્રજાપતિ તેમજ વિવિધ સમાજના આગેવાનો દ્વારા કથાને સફળ બનાવવા માટે આયોજનો હાથ ધરાઈ રહ્યા છે. પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને યોજાનાર ભાગવત કથાના મુખ્ય આચાર્ય તરીકે જાણીતા કથાકાર અવિનાશભાઈ જોશી રહેશે. સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે યોજાનાર શ્રીમદ ભાગવત સપ્તાહમાં મુખ્ય પોથી સાથે 108 પોથીઓ મૂકવામાં આવશે. કથા આરંભ તારીખ 19/1/2024 અને પૂર્ણાહુતિ તારીખ 26/1/2024 શુક્રવારના રહેશે.
પિતૃઓના મોક્ષાર્થે યોજાનાર ભાગવત કથામાં જે કોઈ પરિવારને પોથીનો લાભ લેવો હોય તે કુલદીપસિંહ જાડેજા સહિતના આયોજકોનો સંપર્ક કરી શકશે તેવું જણાવાયું હતું.
ગામમાં ખૂબ જ ધાર્મિકતા સાથેનો ઉત્સાહનો માહોલ છે, કારણ કે આજથી 32-33 વર્ષ પહેલાં 1990માં છેલ્લે પૂજ્ય મોરારી બાપુના વ્યાસપીઠ સ્થાને સમસ્ત ગામ દ્વારા એક કથાનું આયોજન થયું હતું. તો છેલ્લા આટલા વર્ષોમાં એક પણ આવું સમસ્ત ગામ અને તાલુકાની તમામ સમાજો સાથે મળી અને આયોજન કર્યું હોય એવો કોઈ દાખલો નથી. ત્યારે આ 19 જાન્યુઆરી 2024થી 25 જાન્યુઆરી 2024 સુધી પૂજ્ય શાસ્ત્રી શ્રી જિજ્ઞેશ દાદાની વ્યાસપીઠ સ્થાને એક ભવ્ય કથાનું આયોજન એ ભચાઉ શહેર તથા તાલુકાની સમસ્ત સમાજો દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની તમામ તૈયારીઓ માટેની છેલ્લા 2-3 દિવસની મિટિંગો કરી અને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. અને આ કથાનું આયોજન જે પ્રમાણેનો ઉત્સાહ છે, અમને વિશ્વાસ છે કે આખા ગુજરાતમાં જેટલી પણ કથાઓ થઈ હોય એમાંની સૌથી શ્રેષ્ઠ આયોજન થઈ શકે એવી અમારી આખી વ્યવસ્થાપક જે ટીમ છે એનો એક નિર્ધાર છે. કારણ કે આ કથા આખી અમે પ્લાસ્ટિક ફ્રી કથા કરવા જઈ રહ્યા છીએ. આ આખી કથા દરમિયાન ગામની તમામ પાંકડી ગાયોને દરરોજ સાતે સાત દિવસ ચરો નાખવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કથાના સાતે સાત દિવસ રોજ 1-1 હજાર વૃક્ષોનું વાવેતર ઉછેરવાના સંકલ્પ સાથે કરવાનું આયોજન પણ કરવામાં આવેલું છે. આ આખી કથામાં જે કાંઈ પણ પ્રસાદી હશે જમણવાર, એમાં પણ પ્રસાદનો બિલકુલ બગાડ ન થાય એના માટેની પણ પ્રોપર ટીમો અને એક એવું પણ આયોજન કરવામાં આવેલું છે. તે ખૂબ મોટું ભવ્ય આયોજન આખું ભચાઉ શહેર તથા તાલુકાની સમસ્ત સમાજો સાથે મળી અને કરી રહ્યા છીએ. કથામાં 20 તારીખ 20 જાન્યુઆરીના શનિવારના રાત્રે એ ગુજરાતના ખ્યાતનામ મોટા કલાકારો સાથેનું એક ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન થશે. કથામાં 22/1 જે આખરે આખા દેશ માટે ખૂબ એક આખા દેશમાં એક ખૂબ અનેરો માહોલ હશે, કારણ કે 22 જાન્યુઆરીના આપણા સૌના આરાધ્ય પ્રભુ શ્રી રામ ભગવાનની અયોધ્યા મંદિરે પ્રતિષ્ઠા થવાનો જે ખૂબ મહત્ત્વનો દિવસ છે અને જોગાનુજોગ તે જ દિવસે ભચાઉ આ ભાગવત સપ્તાહમાં તે જ દિવસે 22 જાન્યુઆરીના કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ પણ તે જ દિવસે છે. તે એક ખૂબ અનેરો આ જે એક આખો એક દિવસ બન્યો છે, ત્યારે તે દિવસે ભચાઉ શહેરના તમામ ઘરોએ આસોપાલવના તોરણ બંધાશે, તમામ ઘરોએ રાત્રે દીવા પ્રગટાવવામાં આવશે.
ભગવાનનો જન્મોત્સવ સાથે પ્રભુ શ્રી રામ ભગવાનનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, તો ભચાઉ ગામના દરેક ઘરે ઘરે લાડુનો પ્રસાદ પણ મૂકવામાં આવે એવી વ્યવસ્થા પણ અમારી ટીમ કરવા જઈ રહી છે. આવા અનેક આયોજનો અને કથાના પૂર્ણાહુતિના એકાદ દિવસ પહેલાં એક પ્રયાસ છે કે ગામના સૌ યુવાનોને સાથે મળી રાખી અને એક યુવા સંમેલનમાં કોઈ સારા ખૂબ મોટા મોટિવેશનલ સ્પીકર જે હોય એમને પણ બોલાવી અને એક યુવા સંમેલન પણ કથા દરમિયાન, કારણ કે ભચાઉનું આવી ભાવિ કેવું હશે, ભચાઉના ભવિષ્ય યુવાનો પોતાની જીવનમાં કઈ દિશામાં જવું છે એની એક માર્ગદર્શન શિબિર પણ એ કથાના માધ્યમથી કરવાના છે. એક અનેરો ભક્તિ સાથેનો આખો આ જે સંયોગ સર્જાઈ રહ્યો છે, ખરેખર ખૂબ આનંદની વાત છે અને આજે કથાની આ તમામ એનો આખરી ઓપ આયોજન આપવામાં આવે છે. નરસિંહજી બહાદુરસિંહ જાડેજા એ મુખ્ય યજમાન પદે અમારો પરિવાર છે. સાથે બધી સમાજના અનેક દાતાઓએ આજે એમ કહેવાય કે ખાલી એક કલાક સવારે બેસી અને સૌ આયોજક ટીમ અમે વ્યવસ્થા ટીમે ભેગા મળી અને ફોન કર્યા તો આજ દિવસ સુધી લગભગ 90 લાખ જેટલું ફંડ એક દિવસ બે દિવસમાં નોંધાઈ ગયું. તો ખરેખર કથા માટેનો ઉત્સાહ કેટલો છે એ આપણે બધા સમજી શકીએ. આ વ્યવસ્થાની આખી ટીમમાં આ કથાના આચાર્ય પદે પૂજ્ય આપણા ભચાઉના અંબેધામ શાસ્ત્રી શ્રી અવિનાશજી જોશી સ્થાન શોભાવવાના છે. સાથે વ્યવસ્થા ટીમમાં સતત તમામ મિટિંગમાં હાજર રહી અને સાથી મંત્રી તરીકે ઉમેશશંકરભાઈ જોશી, જેકેભાઈ દરજી, અશ્વિનભાઈ ઠક્કર, વિકાસભાઈ, વિનુ મહારાજ, મહેશભાઈ અને બધી જ સમાજના ટૂંકમાં નામ લઈ શકાય બધી જ સમાજના તમામ આગેવાનો સતત હાજર રહી અને કથાને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે.